તો આપણે તમારા માટે હર વખતે નવી નવી વસ્તુ જે છે એ સારી સારી પ્લેસ છે રાજકોટની લાવતા હોઈએ છીએ. અને આ વખતે sandwich માટે જે સૌથી ફેમસ જગ્યા છે ને રાજકોટમાં, ત્યાં અમે આવીએ છીએ. ડિલક્સ sandwich નામ જે છે એ કાફી છે. અને એડ્રેસ એનું સમજાવો ને તો 150 ફૂટ રિંગ રોડ ઉપર કેકેવી સર્કલ જે છે એ અને ઇન્દિરા સર્કલ છે, બેની વચ્ચેની જગ્યાએ આવેલ છે. અહીંયા સત્યવિજય આઈસ્ક્રીમની બહારની સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા છે ડિલક્સ sandwich. અને આમની ખાસિયત એ છે કે રાત્રે 3 વાગ્યા સુધી જે છે એ ઓપન હોય છે. 5 વાગે ઓપન થાય છે અને 3 વાગ્યા સુધી ચાલુ જ હોય કન્ટિન્યુ રાત્રે. અને લેટ નાઇટ એ લોકોનો બિઝનેસ પણ એવડો મોટો છે અને ઓનલાઈન પણ એવડા ઓર્ડર પડતા હોય છે. તો કેટલી વસ્તુ રાખે છે, શું છે મેકિંગ પ્રોસેસ, આ વિડીયોમાં જોશું. Let's roll. અને અત્યારે છે ને 6 વાગ્યા છે અને આ જુઓ તમે, પ્રિપેરેશન જબરદસ્ત ચાલુ થઈ ગઈ છે. આ બધું કટિંગ ને એ બધું પ્રોસેસ થઈ છે અને અહીંયા લોકો જે છે એ સેટઅપ છે એ ધીમે ધીમે ગોઠવે છે. એમ તો સાંજ થાય ને એટલે અહીંયા ઓર્ડર ધડાધડ ઓનલાઈન ઓફલાઈન બે એટલા ચાલુ હોય. અને આપણે તમે બતાવીએ બધી પ્રોસેસ.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ડિલક્સ સેન્ડવિચમાં. આપણું શું નામ છે આપણું?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ. ગૌતમભાઈ, અને આપણે આજે તમે અત્યારે કઈ sandwich બનાવવાના?
અત્યારે આપણે ચીઝી તંદુરી sandwich બનાવી છે, જે અમારી રનિંગ sandwich છે, બહુ સારી અને ફૂલ ચીઝી આવે છે અને ચીઝ બટર બધું આપણે અમૂલ જ યુઝ કરી છે.
અમૂલ જ યુઝ?
યસ.
જોઈ શકો છો, બધું અમૂલ જ યુઝ કરવામાં આવે છે. બટર આવી ગયું ને?
હા, આ બટર આવ્યું છે. આપણી ગ્રીન પુદીનાની ચટણી છે.
અને ગૌતમભાઈ, આપણે કેટલા ટાઈમ ગયા છે?
આપણે અહીંયા 8 વર્ષ થઈ ગયા છે.
8 વર્ષ.
યસ. આપણી ગાર્લિક ચટણી છે.
ચાલી છે. અને આ સેન્ડવિચની શું પ્રાઇસ છે?
આના 120 રૂપીસ.
120.
યસ. આપણો મસાલો છે.
પહેલેથી તમે આ જ લાઈનમાં છો?
હા, પહેલાથી જ અહીંયા મારે 8 વર્ષ થઈ ગયા છે અને મારી ખુદની એજ 25 યર છે, એટલે મેં 18 વર્ષથી આ અહીંયા જ ચાલુ કરેલું પેલું આ.
ઘણી નાની એજથી તમે
હા, સ્ટાર્ટિંગથી જ અહીંયા 17-18 વર્ષની એજથી અહીંયા જ ચાલુ છે. હવે આવશે ચાટ મસાલો. હવે આમાં આવશે કોરિયન્ડર.
બરાબર, કોથમરી.
જનરલી બધું એવું હોય કે ગમે ત્યારે વેજીટેબલના એના પ્રાઇસ વધે એટલે ઘણા જગ્યાએ બંધ થઈ જાય. અત્યારે કોથમરી છે તો એનો અત્યારે પ્રાઇસ 400 રૂપિયા કેજી છે, પણ અમે હજી રેગ્યુલર દેતા હોય એ જ રીતે દઈ, નહીં ઓછી કે નહીં કાંઈ ચેન્જ કરવાનો, એ જ ક્વોન્ટિટી રાખી.
હા, એ બરાબર. ક્વોન્ટિટી એટલી જ રાખો એટલે પ્રાઇસ એ નથી કઈ વધારે
નહીં, પ્રાઇસ પણ એ જ છે અને ક્વોન્ટિટીમાં અમે ચેન્જ નથી કરતા એક દિવસ માટે કઈ રીતે. ભાઈ, ઓનિયન આપો તો છીલેલા ફટાફટ. ઓનિયન દો, ઓનિયન.
મને જો
હવે આમાં ઓનિયન આવશે.
આપણે આમાં કોઈને જૈન ખાવી હોય તો એ બનાવી શકીએ.
ના, આમાં ઓપ્શન નથી. બાકી ઘણી બધી જૈન sandwich છે, ચીઝ ચીલી છે, ચીઝી કોન છે, ચીઝ ગ્રીલ છે. બાકી સ્વીટમાં પણ ઘણી બધી રાખી છે, પાઇનેપલ નટેલા sandwich. આલુ આવી ગયા. હવે મેન વસ્તુ અમૂલ ચીઝ.
રાતે આપણે લેટ નાઇટ સુધી ચાલુ હોય ને?
હા, ડેઈલી આપણે 3 વાગ્યા લગી તો ચાલુ જ હોય રાતના.
બરાબર. કોઈને કોલ કરીને આવે તો કોઈ ઓર્ડર
હા, એમ પણ આપણે લે છે ઓર્ડર, કોલ કરીને આવે તો પણ ઓર્ડર લે છે. હોમ ડિલિવરી બી કરી છે, સ્વિગી ઝોમેટોમાં પણ છે આપણું.
એટલે હોમ ડિલિવરી એટલે તમે ખુદ
આ પર્સનલી પણ કરાવી દે, પ્લસ સ્વિગી ઝોમેટોમાં પણ છે.
એટલે એમાં કઈ મિનિમમ બિલ આટલું હોવું જોઈએ?
હા, એ રીતનું હોય છે.
બરાબર. કેટલું હોવું જોઈએ તો કોકને ખ્યાલ આવે?
આમ ડિપેન્ડ કે ક્યાંનો ઓર્ડર છે, કેટલો દૂર ઓર્ડર છે, એ રીતનો.
બરાબર.
બાકી કોઈ પણ જગ્યાએ
તમારો એક મોબાઈલ નંબર જણાવી દેશો તો?
8154873986.
ઓકે, તો ફ્રેન્ડ્સ, આ નંબર ઉપર તમારે કોલ કરીને પૂછી લેવાનું તમને એડ્રેસ ક્યાંનો છે, પછી તમને સામે કહી દેશે કે આટલી અમાઉન્ટનું તમે લેશો તો તમે અમને કરી આપો,
હાજી, એ રીતે કરાવી દેશું. બાકી કોઈ પણ દૂરનું હશે તો પણ કરાવી તો દેશો જ, ગમે ત્યાં રાજકોટમાં.
કરાવી દેશો.
પ્રિપેરેશન કરાવી નાખો ને ફટાફટ ઓર્ડરનું. અરે હાલે, એવું કઈ નહીં.
ફ્રેન્ડ્સ, આ થઈ ગઈ છે રેડી આપણે sandwich.
રેડી.
તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે આપણે. તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે કોરિએન્ડર ચીઝ sandwich. તો હવે આપણે ગૌતમભાઈ કઈ બનાવો છે?
હવે આપણે અમારી સૌથી ચીઝી sandwich કયો ને એવી બનાવી છે, તંદુરી sandwich.
તંદુરી sandwich. વાહ, તંદૂર.
આ આવી ગયું તંદુરી.
આ તમારી બધી હોટ સેલિંગ sandwich છે ને બધી?
આ બધી હોટ સેલિંગ અમારી છે.
ના, સ્વિગી ઝોમેટો બંનેમાં છે આપણું?
સ્વિગી ઝોમેટો બંનેમાં છે આપણે.
ઓકે.
એમાં પણ આ જ ટાઈમિંગ છે.
એમને એમાંય 3 વાગ્યા સુધી ચાલુ હોય રાત?
આ એમાં આ જ ટાઈમિંગ છે, સેમ ટાઈમિંગ છે.
ઓકે. તો તમારે સ્વિગી ઝોમેટોમાં રાતે ઓર્ડર આવતા હોય છે રાતે 2-2 વાગે?
આ ઘણા બધા આવતા હોય છે.
એમ?
હા,
ઓકે. તો જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કેટલું બધું ચીઝ નાખે છે.
આ અમારી સૌથી ચીઝી sandwich કહી શકો, તંદુરી sandwich.
એમ
હજી પણ આમાં ચીઝ આવશે, મેલ્ટ ચીઝ આવશે.
મેલ્ટ ચીઝ આવશે, બરાબર. આની શું પ્રાઇસ છે?
આના 130 રૂપીસ.
130 રૂપિયા, બરાબર.
યસ. અને ચીઝ બટર બધું જ અમૂલ આગળ યુઝ કરી છે.
ચીઝથી ભરપૂર આખી sandwich થઈ ગઈ છે.
આ ડીપી ડીપીએસ ચીલી આપણે ભરવાની જ છે.
આપણી થઈ ગઈ છે રેડી. ઓકે,
ભાઈ, પ્લેટ લાવો.
તમે ફ્રેન્ડ્સ અહીંયા આવશો ને તમને ચીઝ બીઝ જોઈને જ મોઢામાં પાણી આવી જશે. ગૌતમભાઈ, યસ, રેડી થઈ ગઈ છે આપણે sandwich, cheesy tandoori sandwich. Friends જોઈ શકો છો, જો આમાં તમને ચીઝ બતાવીશ, આખું મેલ્ટેડ થઈ ગયેલું, બહુ મસ્ત ચીઝી થઈ ગઈ છે આખી sandwich. હવે કઈ બને છે આપણે આ?
આપણે બ્રેડ બટર આલુ sandwich.
બ્રેડ બટર આલુ.
યસ.
આની શું પ્રાઇસ છે?
આના છે આપણે અને એક મિનિટ, બ્રેડ બટર આલુના છે 110 રૂપિયા.
110 રૂપિયા, બરાબર. બટર આવી ગયું ને પેલા.
લેવા દે નિખિલભાઈ ભાઈ. હવે આમાં આલુ આવશે.
આલુ નાના નાના પીસ કરી કરી નાખવાના એમ ને?
સાવ નાના નાના બ્રેડ બટર આલુ.
આલુથી આખું ભરપૂર આવે,
મેન આમાં આલુ ને બટરનું જ છે જે છે એ.
ટેસ્ટ આવશે વધારે એમ ને?
હા જી. હવે આમાં ચાટ મસાલો આવશે.
ચાટ મસાલા. આમાં ચીઝ આવશે?
આમાં ચીઝ પણ આવે, પણ આ આપણે વિધાઉટ ચીઝ બનાવી છે.
વિધાઉટ ચીઝ બનાવી, બરાબર.
ચીઝ સાથે પણ આવે, ચીઝ ચટણી આલુ આવે. આમાં પણ ઘણી ટાઈપની આવે.
ઓકે, એટલે આપણે આજે તમે પ્રાઇસ કીધા વિધાઉટ ચીઝ જ કીધા?
આ વિધાઉટ ચીઝ કીધી અને આ જમ્બો સાઈઝની કીધી છે.
Jumbo size.
આ જે આની પહેલા જે જે કીધી છે ને એ બધી રેગ્યુલર બ્રાઉન બ્રેડમાં. આપણે જે રેગ્યુલર સાઈઝ યુઝ કરી છે ને એ બધી બ્રાઉન બ્રેડમાં જ યુઝ કરી છે.
ઓકે, બરાબર.
આ ડન. ના, બધું બાકી છે.
પાર્સલ છે અમને, જોઈ શકો છો. આ રીતે આખું પેક કરીને પાર્સલ કરવામાં આવે છે. તો આ ભાઈ હતા, તમે કેટલા ટાઈમથી આવો છો? છે
અમે તો આ ભાઈએ જ્યારથી ચાલુ કર્યું ત્યારથી અમે આવીએ છીએ.
ત્યારના આવો છો? આ ભાઈનું પાર્સલ હતું જે હતું નહીં, ફોનથી જ તમે કરાવી દો બુક?
હા, ત્યારના આવીએ. હા, ફોનથી જ બુક કરાવી દઈ. જ્યારે અમારે લેવા આવવું હોય ત્યારે ફોનમાં કહી દઈએ છીએ, એટલે પાર્સલ રેડી જ રાખે છે આપણું.
અચ્છા, એટલે કેવો ટેસ્ટ કેવો છે એનો?
ટેસ્ટ બેસ્ટ છે.
કોઈને આવવું હોય તો આવી શકે ને?
હા, આવી શકે છે. અહીંની ચીઝ ગાર્લિક sandwich અને બધી sandwich મસ્ત છે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ નીરજ.
નીરજભાઈ, thank you. તો આ તમે આ ગૌતમભાઈ, આમથી આમ તમે શું થાવ છો અત્યારે આમ?
અત્યારે ચાલુ કરી દઉં. અરે, અત્યારે અમારે એક ઓર્ડર છે, અમે 30-40 પર્સનની પાર્ટીનો ઓર્ડર રાખેલો છે.
હા, આ ઓલી રિક્ષા આખી ભરેલી છે, આપણે બતાવશું કઈ રીતનું હોય છે આમાં તમે?
હા હાજી, આમાં બધું અમે અહીંયા લાઈવ જ બનાવી છીએ. બ્રેડ ને ખાલી એનું મટીરિયલ બધું લઈ જાય છે, બધું ત્યાં લાઈવ જ બને છે.
બરાબર.
રિક્ષા આ ફંક્શનમાં જાય છે.
એટલે આ કોઈનું ફંક્શન છે અહીંયા જ બનાવવાનું?
અહીંયા પણ અમારે ચાલુ જ હોય અને જો તમારે કોઈને ફંક્શનના કે એવા ઓર્ડર હોય તો એ પણ અમે કરી છે.
બરાબર. હા,
બર્થડે પાર્ટીથી માંડીને બધા જ ફંક્શન ઓર્ડર મોટા હોય તો પણ એ અમે કરી છે.
બધું કર્યું. એનો રેટ અલગ હોય,
અહીંયા આખો અલગ રેટ હોય છે, કઈ રીતે sandwich રાખે છે, કેટલી ક્વોન્ટિટીમાં છે એની ઉપર ડિપેન્ડ કરે છે.
કેટલી ક્વોન્ટિટી છે એની? બરાબર. તો ફ્રેન્ડ્સ, તમે જો આવી રીતે બી તમારે ઓર્ડર હોય તો તમે આપી શકો છો.
આ કોથમરી sandwich છે, ચીઝ કોથમરી sandwich. આપણે હરેક વસ્તુ બ્રેડ કે ચીઝ કે બધી વસ્તુ સારી ક્વોલિટીમાં ઉપર જ આપણે વાપરવી છે. ઇમ્પિરિયલની બ્રેડ વાપરવી છે આપણે.
સાદી કરું ચીઝ વાળી?
હા.
સાદી કરું ચીઝ વાળી?
સાદી.
રાખી દે ભાઈ.
આપણે મસાલા ક્રીમ.
મસાલા મસાલા જાય. ચાલો, આ ચીઝ ચીલી.
હા, મોકલી દેજો. હા, મોકલી દેજો તો. આ આપણી સ્પેશિયલ કોથમરી sandwich છે. આપણી આ રાજકોટ sandwich છે, જે કે ચોકમાં આવેલ છે, આકાશવાણી ચોકથી આગળ. બધી પ્રકારની sandwich બનાવી છે. ચોકલેટ sandwich છે, કોથમરી sandwich છે, ચીઝ વેજીટેબલ sandwich છે, ચીઝ મસાલા sandwich છે. હરેક ટાઈમ હરેક આઈટમ બનાવી છે sandwich ની. ટોટલી ટૂંકમાં તો બધી રેગ્યુલર sandwich જ બનાવી છે. બધી વ્યવસ્થિત વ્યવસ્થિત વસ્તુ વાપરવી, સારી ક્વોલિટીની બનાવી છે. હરેક વસ્તુ બ્રેડ કે ચીઝ કે બધી વસ્તુ સારી ક્વોલિટીમાં ઉપર જ આપણે વાપરવી છે. ઇમ્પિરિયલની બ્રેડ વાપરવી છે આપણે. બહુ વ્યવસ્થિત બધી રીતે ટૂંકમાં ટેસ્ટી, તમારા ખાવામાં તમને વ્યવસ્થિત ટેસ્ટી લાગશે. 10 દિવસ થયું છે હજી.
વેરાયટી તો આપણે ઘણી પ્રકારની બનાવી છે. ઓછામાં ઓછા 50થી 60 સેન્ડવિચની વેરાયટી ટૂંકમાં જે અલગ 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 બધી વેરાયટી બનાવી છે ટૂંકમાં. Chocolate sandwich, jam sandwich, jam cheese sandwich, pineapple cheese sandwich, chocolate cheese sandwich, chocolate toast sandwich, vegetable toast sandwich, ખાલી વેજીટેબલ sandwich. સાંજે 4થી 7, રાતના 2 વાગ્યા સુધીનો આપણો ટાઈમિંગ છે. હા, સાંજે 4થી રાતના 2. આ કોથમરી sandwich છે, ચીઝ કોથમરી sandwich આપણે રાજકોટ.
હાલો, આપી દો. તમારી એક જ. હાલો, આપી દો.